નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. દોસ્તો, આપણે વાત કરવાના છીએ આજે એક સફળ ખેડૂતની. ભાવનગરની ભૂમિ પર આ ખેડૂતે ઉગાડ્યા સફરજન, જાણો તેની સફળ ખેતીનું રહસ્ય. ગુજરાતના ભાવનગર જિલ્લાના દાનુભાઈ સોલંકીએ તળાજા તાલુકાના કોદિયા ગામે સફરજનની સફળ ખેતી કરી છે, જે ખેતીની અંદર નવી ક્રાંતિ સમાન આ નવીન ખેતી ખેડૂતોને નફાકારક પાક તરફ વળવાની પ્રેરણા આપે છે. સફરજન દુનિયાભરની અંદર પ્રસિદ્ધ અને લોકપ્રિય ફળ છે. સામાન્ય રીતે તેની ખેતી શીત વિસ્તારની અંદર જોવા મળે છે, જેમ કે હિમાલય, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ જેવા પ્રદેશોની અંદર સફરજનની ખેતી જોવા મળે છે. પરંતુ હવે એવા વિસ્તારોમાં પણ સફરજનની ખેતી શક્ય બની છે જ્યાં પહેલા તેનો વિચાર પણ શક્ય ન હતો. આજકાલ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સફરજનની ખેતી સફળ રહી છે, જે ખેતીની અંદર નવી ક્રાંતિ સમાન આજે ઘણા ખેડૂતો પરંપરાગત ખેતીના બદલે વૈવિધ્યપૂર્ણ અને વધુ નફાકારક પાકો તરફ આગળ વધી રહ્યા છે. સફરજન જેવી નવીન ખેતી તેમને માત્ર નફો જ આપે છે નહીં, પરંતુ ખેતીની ક્ષેત્રમાં નવી દિશા પણ આપવા જઈ રહી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામે રહેતા ખેડૂત દાનુભાઈ રાણાભાઈ સોલંકી છેલ્લા ઘણા સમયથી અવનવા પાકોનું વાવેતર કરી સફળતા મેળવી રહ્યા છે. તેમણે ચાલીસ જેટલા રોપા સફરજનનું વાવેતર કર્યું હતું. આ વર્ષે ઉત્પાદન શરૂ થઈ ગયું પણ છે. સફરજનની ખરાબા સોરવડથી આ સફરજનના ખરાબા એટલે કે તેના રોપા છે તે ચોરવાડથી લાવવામાં આવ્યા હતા. વેરાવળનું ચોરવાડ છે ત્યાંથી તે લાવ્યા હતા અને આ રોપાની આશરે કિંમત પાંચસો રૂપિયા હતી. દાનાભાઈ સફરજનના ચાલીસ જેટલા રોપા છે ત્યાંથી લાવ્યા હતા. તેને જણાવ્યું કે ખેતીની સાથે તેમનો જન્મ થયેલો છે, ખેતીની સાથે તે સંકળાયેલા છે. જ્યારે તેઓ ધોરણ ચાર સુધી ભણ્યા ત્યારથી તેમણે અભ્યાસ કર્યો છે. ચાર ધોરણ પછી તે ત્યારથી તે ખેતી સાથે સંકળાયેલા છે. તેમની પાસે ડ્રેગન ફ્રૂટની ખૂબ મોટી ખેતી છે, જેના કારણે ઘણા વેપારીઓ છે તે અવારનવાર તેમની વાડીની મુલાકાત પણ લેતા હોય છે. તેમણે આ સફરજનની ખેતીની સલાહ આપતા કહ્યું કે જે તેમના જે ડ્રેગન ફ્રૂટની ખેતી છે તેની સાથે જ તેમને સફરજનના રોપા છે તેમનું વાવેતર કરેલું છે. આ વિસ્તારનું વાતાવરણ તેને અનુકૂળ રહ્યું છે. વાતાવરણ ડ્રેગન ફ્રૂટની સાથે તેમને છે તે એકદમ અનુકૂળ આવી રહ્યું છે. ડ્રેગન ફ્રૂટ જે રીતે અહીંયા ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને ભાવનગરની અંદર જે રીતે ડ્રેગન ફ્રૂટની ખેતી થઈ રહી છે તેની સાથે જ આ સફરજન છે તેમના રોપા વાવવામાં આવ્યા હતા અને સફરજનને પણ આ વાતાવરણ છે અનુકૂળ આવ્યું તેવું આ દાનુભાઈનું કહેવું છે.
તેમણે આ સફરજન માટે કોઈ વિશિષ્ટ માવજત પણ કરવામાં આવી નથી. તેમને જે ડ્રેગન ફ્રૂટની સાથે જે કંઈ માવજત કરવામાં આવે છે તે માવજત તેમને છે આ સફરજનને પણ કરી છે. જે અન્ય પાકની જેમ એટલે કે ટપક પદ્ધતિથી પાણી અને ફૂગનાશક દવાનો જે સમયાંતરે છંટકાવ કરે છે એ જ પદ્ધતિ દ્વારા આ છે જે સફરજનનું પણ રક્ષણ કર્યું છે. તેમણે ગયા વર્ષે સફરજનનું ઉત્પાદન મળ્યું હતું, પરંતુ માર્કેટની અંદર વેચાણ કર્યું ન હતું. આ વર્ષે સારું ઉત્પાદન થયું છે, તેથી અવારનવાર સમયની અંદર તે સફરજનનું વેચાણ પણ કરી રહ્યા છે. સાથે સાથે તેમને આ વર્ષે સફળતા મળતા આ વર્ષે તેઓ વધારાના પચાસ જેટલા રોપા લાવીને વાવેતર કરવાનો નિર્ણય પણ તેમણે કર્યો છે. ભાવનગર જિલ્લાના નાયબ બાગાયત નિયામક સાહેબશ્રીએ જણાવ્યું કે હાલમાં ભાવનગર જિલ્લાની અંદર વિવિધ ફળ પાકોની ખેતી થઈ રહી છે, જેમાં ખાસ કરીને અહીં સફરજનની પણ ખેતી થવા લાગી છે. તળાજા તાલુકાના કોદિયા ગામે દાનુભાઈએ સફરજનની સફળ ખેતી કરી છે. ભાવનગર જિલ્લો દરિયાકાંઠાનો વિસ્તાર હોય વાતાવરણ અનુકૂળતાને કારણે સફરજનની ખેતીમાં સારી સફળતા મળી રહે છે. હવે ભાવનગર જિલ્લાની અંદર વિવિધ ફળોનું વાવેતર થઈ રહ્યું છે, જેથી ખેડૂતો સારી આવક મેળવી શકે છે. તો દોસ્તો, આ એક સફળ ખેડૂતની વાત હતી. અમારી ચેનલ સાથે નવા મિત્રો જોડાણા હોય તો ખાસ કરીને ચેનલને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ખેડૂતોના અહીંયા મિત્રો ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ ચેનલ ઉપર કરતા હોઈએ છીએ. સફળ ખેડૂતની કહાની આપણે ઘણી બધી વખત અહીંયા લઈને આવતા હોઈએ છીએ. ફરી મળીશું દોસ્તો નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય જવાન, જય કિસાન.